હા બસ.
તે તું શું ખાવા બનાવી શકતું કે?
શું ખાવ છું તમારે? તમે કયો એ ખવડાવો.
મારું મોટું શું માગે?
ખાડા.
તારી માના મોટા બે બે કુકડી રાતની હારું હારું ખાવાનું નહીં કે ડોળાની વાત કરે છે.
તમે કયો છો કે મારું? હા જો યાદ આવ્યું, મારી માં બુજાઈ ને બીજા ક્યાં ત્યાં મને જતી જતી કહેતી જતી કે તાર બાપાના મોઢામાં દાંત નહીં કે નહીં, હવા નીકળી જશે.
હા હા, જો આંગળી ખાલજો છે. હા, એ તો થાય.
અને કે તારા બાપાના મોઢામાં દાંત નહીં, ગરમ ગરમ કંઈક માગે ને તો એમને એક વસ્તુ બનાવી આપવાનું,
હા, એવું જ ગરમ ગરમ વસ્તુ ખવડાય ને તો મને સારું થાય.
ગરમ ગરમ પોચું પોચું ભેંસનો પોદરો.
આ પોતું પોતું અને આ તું છોડી શકતું છે.
મારી બા કહેતી હતી, હું કોઈ દાડ મતા
તારી માટે કે એવું, પણ તારે એવું કરીને ખવડાવવાનું?
પણ મને ક્યાં ખબર પડે બાપુજી, તમે કયો શીરો ખાવો છે?
શીરો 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 હારો.
પણ શીરો તમારાથી ખવાય? શીરો શીરો કોણ ખાય?
કેમ શીરો મારે ના ખવાય બેટા?
અરે શીરો તમારે ના ખવાય.
અલા, તને ખબર ના પડે.
શીરો કોણ ખાય?
અત્યારે કોણ ખાય?
શીરો બૈરા ખાય. બૈરા તો ના ખાય?
બૈરા ચોણા ખાય ને આદમી ચોણા ખાય?
બૈરા ખાય, આદમી ના ખાય.
અરે આદમી એ ખાય
બૈરા ખાય. બૈરા હારા દાડા હોય.
એટલે કંઈક દાડા એટલે ઉતરતા ચડતા.
અરે એમ નથી કહેતી, ભગવાન માતાજીએ એના ઉપર દયા કરી હોય.
હા, તે માતાજી ભગતો તો દયા કરે.
અરે એમને ભગવાને હારા દાડા બતાડ્યા હોય,
તે હારી મહેનત કરો તો હારા દાડા દેખાડે.
એમના હુવામાં આવ્યું હોય ત્યાંની વાત કરશો.
બૈરા હુવાવડ આવે
થોડી આદમી ના આવે. એમના ભગવાન માતાજીએ દીકરો દીકરી આપ્યા હોય એ વખતે શીરો ખાય બૈરા,
અને આદમીને ના ખવાય?
આદમી ના ખાય.
રાત તને તારી માને તને ખબર નહીં હોય.
કેમ?
તારી માં વાંચી જાય ને એ બીજા લઈને જઈને હજુ ત્રીજા લઈને જશે. હા, હજુ કહું છું એ ત્રીજું ઘર નહીં મોડે તો ચોથા ઘેર જશે.
પણ સસ હું એમ કયો.
કારણ કે શીરો તમાર બૈરા એકલા ના ખાય, મોણા હે ખાય.
અરે તમારા આદમીથી ના ખવાય.
અરે આદમી એ ખાય બોલ.
કઈ રીતે?
બૈરાને તો બાર મહિનામાં હુવાવડ આવે તો શીરો ખાય, અને મારા તો બાર મહિનામાં બાર હુવાવડું આવે.
બરાબર. એ બાપા, શું બાર મહિના બાર હુવા પર કઈ બોલો છો?
હા, તારી તારી માસી આવે, તારી બુન આવે, તારા ભાઈ આવે, કાકા આવે, મામા આવે, ફઈ આવે, ફુવા આવે, આ બધા હુવાવડના ખર્ચા કરતા આગળ જાય જ ના જાય.
એટલે મેં ખર્ચાને રોવો છો એમ કયો ને.
એ તો તને બધું એમ જ ગણાય.
હાલ તો તમારા હાટુ શીરો બનાવશું તો બાફેલા બટાકાનું શાક,
અને શીરો વાળી ઉત્પાક બનાય, ઉત્પાક.
ઓટ પાક નહીં, દૂધ પાક, દૂધ પાક.
આ એવડું એ. અને જા, તું ચૂલા પ્યાહી જા.
હા ચૂલા પે હું બળી ના મરું.
એટલે ઓ ચૂલા પ્યા.
રસોઈ બનાવવા જઉં છું.
આ રસોઈ બનાય, રોટલી નહીં, આ રોટલો બનાય.
રોટલી બનાવું, રોટલો, રોટલો અને શાક શીનું બનાવું?
હે, શાક બરફનું તાણા
શાક બરફનું શાક ના હોય. કઢી બનાવી આલું, કઢી કઢી ખાવ તો હારી, દાંત નહીં ને એટલે.
આ તો ચાલશે ચાલશે ચાલશે. જા તું તું બનાય હો.
અને તમે
હું દુકાને જાઉં છું, દુકાને જઈને આવું તો હું તૈયાર રાખજે.
હા જાઓ. એ હા
મારું દીકરું થોડી ઉંમર લાયક થઈ અને લબક ઝબક લોડિયા પહેરવા માંડે એટલે મને વેમ પડે. લાવ મારે થોડી ચોકી તો કરવી જ પડશે. લાવ મને દુકાનનું નામ લઈને જવા દે.
એ ગૌરી, એ ડેલી ખોલ ગૌરી, થઈ જાય નવરી.
હે એ ઉભા રહ્યો. નવરી નહીં થઈ હવે, હવે તો હું નવરી.
ખોલ ખોલ.
કોણ?
એ તારો પ્રેમી.
ગડબડ ગડબડ અબી આલાઈ.
હા, ખોલ ખોલ. જબ પ્યાર કિયા તો ડરના ક્યા, જબ પ્યાર કિયા તો ડરના ક્યા, પ્યાર કિયા કોઈ.
એ ગડબડ
એ ગૌરી, તારો બાપ ઘરમાં દેખાતો નથી.
ગડબડ, ચિંતા ના કરીશ.
હે,
મારા બાપુજી દુકાને ગયા છે, દુકાને ગયા છે.
દુકાને ગયા? એ ભગવાન કરે દુકાને વળતો વરે. હે, દુકાને વળતો વરે અને આખી ટ્રક ઉપર ચડી જાય તો મારે શાંતિ થાય.
હા, મારા બાપુજી છે એવું ના કહેવાય.
પણ તારો બાપ માનતો નહીં. બે ચાર વખત એની પાસે આવ્યો, કહું છું મને ગૌરી હંગાત પરણાવી દો, પણ માનતો જ નહીં ને.
હા હા, એ તો ના માને, છોડીનો બાપ કહેવાય, મનાવવો પડે તમારે.
આ પણ મનાવવો પડે તારે.
હું કે બે હું બે ગયો.
આ ઢેચણ ઉપર બે
એ ગડબડ, હા ગડબડ,
જોઈ વજન નહીં હો.
એ ગડબડ.
હા,
બીજું તો ઠીક, તું મને મળવા કેમ નતો આવતો?
શું મળવા હવે તને વાત કરું ને, મારા ઘરે શું છે એવું પણ કોઈને વાત ના કરે તો કહું
હા, આપણા બે સિવાય કોઈ હાંભરે એમ નહીં.
એમ ને.
હા
હું રોજ લાકડા કાપવા જાઉં, તને ખબર છે ને?
હા,
લાકડા કાપીને પેટનું પૂરું કરું.
કેટલી બધી મહેનત. નાખી ગડબડ.
એ ગૌરી, એ ગૌરી, એ ઉઘાડ, તારો બાપ આયો.
એ હા, હા હા.
આ તાર મદા
અને ઉપર વરસાદ પડે છે, નેચો પગ પડે છે.
મદારીને બોલાય, આ હાપ આવ્યો છે, મદારી બોલાય.
અલે હાથ નહીં આયો, મારો બાપ આયો, મારો બાપ.
તાર બાપ એનું મને હંતાડ હંતાડ નકર મારી નાખ ત્યારે.
માત્રા માર ઘાઘરામાં હતાવવાનું છે.
તારે કરું શું? આ ક્યાં હંતાવું એમ?
અને ઉઠા કર નાખ.
એ ઉભા રહ્યો, રોટલા ખાઉં છું.
એ રોટલાના બેન નેચો.
જો મારી વાત સાંભળો, મારા બાપુજી આવે ને એટલે પહેલા ડાયરેક્ટ એમને ખુરશીમાં બેસવાની ટેવ, એટલે તમે ખુરશી પાછળ સંતાઈ જાઓ.
હા હા, ખુરશી પાછળ.
ના, આ રહી ખુરશી પાછળ સંતાઈ જવાનું અને ખુરશીમાં બેસે એટલે અવરત લઈને ખુરશીને ધક્કો મારી તમારે નાહી જવાનું.
હા, ખુરશી પાછળ. હા હા, પણ ક્યાંથી ને હું અહીં આવ્યો છું
નહીં કહું તમારે.
એ ગવરી, અલી ઉઠા કર નાખ, શું કરે છે પણ?
એ આવ,
ક્યાં કે નાવા બેઠી એમ કે.
એ નાવા બેઠી છું.
એ તું તાર લુગડા કાઢીને હેડી આય.
એ અરે આવશું, બાપા લોહી પી ગયા.
અલી એ આ આ આ હળો ચમ આટલો બધો ફીટ રાખે છે?
શું સા એ મેં તમને કીધું તું એ હાળો એને તેલ રેડવાનું.
તો પેલા સૈલાન બોલાય ને હળો બીજો નખાઈ દે.
કઈ આવતો નહીં.
ના તો ભોપલાન બોલાય. બવલો હવા નહીં કરે એવો હળો હમ.
શું હતું બોલો?
આ કે હું દુકાને જઈને આવતો હતો ને બેટા, એમાં મને થોડું ખાડું કોકને કીધું કે તમારા ઘરમાં ભૂત આવે છે કે.
હા, શું કીધું? હા હા, આપણા ઘરમાં ભૂત?
હોવે બેટા, એટલે એમ કર, તું
આપણા હા, તમે ખુરશી બેહો, તમારા હાટું પાણી લાવો.
તું તું પાણી લાય હારું હો, ફરજનું ના લાવતી,
એ હા, ફ્રીજમાં લાવો કે બાટલા લાવો?
ના માટલાનું જ લાય, ફરજનું ના લાવતી.
હા, બેહો, લઈને આવશું.
હા,
એ બાપા ઊભા થાવ. આ ખુરશીનો એક પાયો ઢીલો છે, એનો સ્ક્રૂ ફિટ કરાવવાનો તમે નહીં કરાયો?
કે કોઈ આવ્યો જ નહીં ઘેર?
તમે કોઈને લાવો તો આવે ને, હું કોના લેવા જાઉં?
તે તું ગામમાં તારી બેન પડીને કીધું હોય તો ગમે કોકના ઘેર કીધું હોત તોય ટાઈટ કરી દો ટીકડું.
હું કોઈને કહેવા ના જાઉં.
અલી એ મને તો પેટમાં વાગ્યું,
હા બાપા, એ ધ્યાન રાખતા હોય તો.
પણ આ આટલું બધું પસાડે એવું કાને કીધું તું એને?
હવે તો મને નહીં ખબર.
આ ખુરશી નકામી છે,
ખુરશી રકાબી જ છે, લાયા શું કરવા?
ખુરશીને હળગાઈ મેળ.
એ ખુરશી હરકાઈ મેલું, બદલાઈ નાખવી ખુરશી.
આટલો ખાટલો લાય, ખાટલો એમ તો વાંધો નહીં.
ખાટલો લઈ આવું. સારું, તમે જઈને આવો, તમારે તમારા હાટું રસોઈ બનાવીને રાખું છું.
તે ઘડીએ ઘડીએ મારા
હજુ રસોઈ નથી બનાવી, રસોઈ બનાવવાની બાકી છે.
બનાવી નથી.
ના,
એ હારું, હું જઉં હો.
સારું જાઓ, જાઓ જલ્દી, હવે મોડ થાય છે.
દુકાન ઉઘાડી મૂકીને આયા છો, ખબર નહીં પડતી?
પણ એ તો પેલા પેલા નોકરને કહીને આવ્યો છું.
નોકર કશું ના મેઠવાળા, આપણે ધ્યાન આલવું પડે.
એ તો બધું હું કરું છું, બધું હમણાં મને આવડે છે.
હા, હવે બાપુજી જ્યાં ચિંતા નહીં, હવે ગડબડ આવે તો કઈ ચિંતા નહીં.
અરે કે હરિયા બાલમા આવો પધારો મારા ઘેર.
એ સબ રોવે.
રોવાના દાડા આયા, તારા બાપાએ મને રોવડાયો.
એ મારા બાપુજીને આવો ધક્કો માર્યા, બિચારા પડી ગયા.
તું એ કીધું તું કે મારા બાપાને ધક્કો મારીને તમે જતા રહેજો.
મારા બાપાને ખુરશીને અવરક લઈને ધક્કો મારવાનો.
ભાઈ એને તને પેટ વાળા અહીંયા પડવાનું કીધું હોય, ઘેર ના પડાય.
પણ બે ત્રણ સોલાઈ જાય. જો મારી વાત સાંભળ ગડબડ, એ તો ગયા દુકાને,
જો હા દુકાન, એટલે રોજ દુકાને.
દુકાને જાય બીજે ક્યાં જાય?
હારું હારું ચાલે.
હા,
આ તો સરસ મજાનું જમવાનું બનાય,
તારા માટે શું બનાવજો મને બોલ.
ગરમ ગરમ
ભેંસનું પોતરું રસ આવશે,
રસ તો કાઢ જ જોઈએ.
છોકરા કાઢા થાય.
મારી વાત સાંભળ, સરસ મજાની રસોઈ બનાય અને મને ગળ્યું બહુ ભાવે એટલે ઓલી ગોળ ગોળ જલેબી બી બનાય.
હા, રસોઈ જલેબી. બીજું બીજું
અને બીજો સારામાં સારું
સારામાં સારો
ઓલી વાસેટા પૂરી બનાય.
હે
વાસેટા પૂરી. હા
બાસુંદી કહેવાય.
હા એ વાસુંદી,
વાસંતી ની બાસુંદી.
હા એરિયા બનાય, મને બહુ ભાવે.
અને બાસુંદી ભાવે છે.
હા અને બીજું મને સૂપ બહુ ભાવે.
શું ખાવું છે? હા,
સૂપ કાન ખજૂરાનું નહીં, તે સૂપ મને ભાવે.
કાન ખજૂરાનું સૂપ સૂપ બનાવી દઉં.
હા પછી સારામાં સારી મારે બીજી આઈટમ પનીર અંગારા.
હા, શું
પનીર અંગારા
તારો ખવડા કે માર કહેવાય છે?
મને બહુ ભાવે.
આ અમદાવાદમાં બહુ ખાધું લાગે એટલે અહીં નહીં મળે પનીર અંગારા.
હોવે
ઘરે જઈ ખાજો, નહીં મળે.
કાજુ કરી બસ.
કાજુ કરીએ નહીં મળે. બટાકા શાક ખાવો તો ખાજો, બાકી નહીં મળે.
બટાકા શું ખાય? બટાકા બટાકા ખાઈ ખાઈને ગેસ વધી જાય.
જો
પછી કાજુ ગાંઠિયાનું શાક એ બનાવી દે છે.
કાજુ ગાંઠિયા શાક બનાવી દઉં, એ સારું આવડે છે.
પછી ટોઠા, તુવેર ટોઠા ભાવે, પણ આખું લસણ નાખવાનું.
ટોઠા ટુવે ટોઠા આવડે, ટુવે ટોઠા આવડે. આખા લાકડ સણનું શાક.
હા મને બહુ ભાવે.
એ ગૌરી ગૌરી, અલી ખાવા થઈ ગયું તો કાઢ, હું ખાઈ લઉં.
શું છે?
તને કાઢવાની વાત ચાલે.
બાપો આયો.
એટલે આને કેવી ખબર પડે હું આવું ને તરત ટપકે ચાલે.
એ ઉભા રહો, નાવા બેઠી છું.
એ તૂટન ખલકી છે.
ખરજી ઉઠે.
એ જો મારા બાપુ આવી જશે તો તમે my my ઢોલ જવા કરી નાખશે. જલ્દી આપી લ્યો
શું છે?
મારી હાડી.
અરે હેડ હેડ, તને શરમ આવે છે?
સમય જેવો હોય એવું વર્તી લેવું પડે. અત્યારે બૈરું બની જવું પડે, બાપ ના ખાવો.
એ ઉતાર કરના છોડે.
એ ઉભા રહો,
એટલે આને ક્યાંય જવું છે?
જલ્દી જો પેલો ના જલ્દી.
ઉતાવળ કર, ઉતાવળ કર. પહેરતા નહીં આવડતું, આવું નહીં પહેરવું. હું આ પ્રેમ કરવા આવું
પેલે પેલે બકા, પેલે બકા, બંકો ને બકો, જલ્દી કરો ને, હમણાં આવી જશે.
વિધરે પણ આઈ જાય તો હું શું કરું? આઈ જાય તો જતું રહેશે.
જો આ પ્રેમ કરે ને એટલે કોક દાડો આવો સમય આવો, એટલે પ્રેમ ના કરાય.
હવે આને શું કરવાનું?
બાટલી વાળો, બાટલી.
પાટલી
આ બાટલી વાળો શું ખાટું હલાવો છો?
મન નહીં ફાવે લે.
બસ બસ, આ શું કર્યું?
પાટલી આવડીને પાટલો વારે.
જલ્દી કરો.
એટલે હવે આ આ તઈ પહેરાય ખરું, પણ હવે શું બોલવાનું?
જો મારી વાત સાંભળો.
શું એ કે
મારા બાપુજી કે કે તમે કોણ છો? મારે શું કહેવાનું?
શું કહેવાનું?
શું કહેવાનું?
મન ખબર.
એ રાવા બેઠી છું. મારું નામ છે સુશીલા.
સુશીલા, સુશીલા,
સુશીલા ને સુશીલા. હું મુંબઈથી આવી છું.
હા, મુંબઈથી.
ગૌરીની બેનપણી છું, સાથે ભણતા હતા એટલે મળવા આવી છું.
તારો બાપ કદાચ પૂછે તમે કઈ આવ્યા હતા, શું નામ એમ?
હા હા,
હા, ઊભી રહે, બોલ. ધાર કે તારો બાપ જ મને સવાલ કરે એ પૂછ.
ચાલો, તમે ક્યાંથી આવ્યા?
હા, હું મુંબઈથી આવ્યો.
એ મુંબઈથી આવ્યો નહીં, મુંબઈથી આવી.
ઠીક ઠીક, હા, ઊભી, સોરી. હા, હું મુંબઈથી આવી છું અને ગેલીની બેનપણી છું.
એ એ ક્યાં
મારું નામ છે સુશીલા.
આવું બોલશો ને તો ખબર પડશે કે મારી બેન ઢોલ જેવા કરી નાખશે.
તો કેવી રીતે બોલવાનું?
ઝીણું જેમ છોકરી બોલે એમ, મારું નામ છે સુશીલા.
બૈરા જેવું બોલવાનું? હું તો પ્રેક્ટિસ થોડી કરવી પડશે.
થોડી પ્રેક્ટિસ કરો.
બોલ.
તમારું નામ શું છે?
મારું નામ છે સુશીલા
તમે ક્યાંથી આવ્યા છો?
અને હું આવી છું બોમ્બેથી.
અહીંયા શા માટે આવ્યા છો?
અહીંયા મારી બેનપણી છે, એને મળવા માટે આવી છું.
વાહ વાહ વાહ.
ઓકે, રેડી.
અમે એક ફૂલ પાતળા જેવું લાગો.
આ તે પ્યારા પછી હિજડા જેવો જ લાગુ ને.
જલ્દી માથે ઉડી જાવ, ખબર પડી જાય, ઓઠ પણ જોઈ જાય.
માથે પાછું ગોઠવાનું. અરે વાહ, ફરી પણ લે.
આ બસ રેડી. અને કે લાજ કાઢી તો
હા, લાજ કાઢી તો
કોઈ પર પુરુષનું મોઢું જોતી નથી.
બરાબર. મારે એવું કહેવાનું, હું સતી છું, કોઈ પણ પુરુષ વાંદરાનું મોઢું જોતી નહીં.
હા, હું સતી છું. ચલો જલ્દી નાખી દો.
એ ગૌરી,
હું અહીં જ રહેજે હો,
એ આ દીકરો આવ્યો.
કેટલી વાર કીધું તું.
અહીં રહેજે, કાંઈ જતી નહીં.
અરે સુશીલા, તું કેટલા દિવસે મને મળવા આવી?
હા, અરે હું તો જોને બાર મહિને તને મળવા માટે આવી છું.
કોલેજમાં આપણે બંને સાથે હતા, કેવી ભણવાની મજા આવતી.
અરે તને ખબર નથી, તને બધી ખબર છે.
હા
કોલેજમાં સાથે આપી ભણતા, એ ભેગું ખાતા, હે ભેગો નાસ્તો કરતા, એ ભેગી બે ધોતા, સ્લેટું નતા ધોતા.
હા હા તો
ગૌરી, આ આ આ કોણ છે?
હા બાપુજી, તમે આને ના ઓળખો?
ના, કોઈ દાડો જોયેલા હોય તો ઓળખે ને.
હું મુંબઈ ભણવા નહોતી ગઈ?
આ જઈતી તું
આ ત્યાંથી મારી બેનપણી આવી છે.
તારી બેન પણ છે તારા તને કેમની આવી છે?
મારી બેન આવીને અડધો કલાક જેવું થયું.
તો તારી બેન પણ ચા પીવડાયું ફેંટા તો જા જા, એમ કર, પેલા પૈસા કાકાને ઘેરથી દૂધ લઈ આય દોડ.
ના, ચા નથી પીવડે, કાંઈ નહીં. હા, પછી કાકા ઘરે છે, પણ ચા બનાવવાનો.
હોવા ચા બનાય, દૂધ લઈ આય જા, દૂધ દૂધ દૂધ.
હા
હા.
બાપુજી, હું હમણાં દૂધ લઈને આવું.
હા, એ એમ કર, ઈ દૂધ ના હોય ને તો પેલી કોણ કરશન કાકા રહ્યા છે ને એમના ઘેર જજે.
હા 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 બરાબર.
એ ના હોય ને તો પેલી કોણ ઠેઠ પેલો શું નામ,
જે હોય નામ બોલો ને.
હા, એના ઘેર જજે.
જઈશ.
ઠેઠ હેરતા હેરતા જઈને દૂધ લઈને આવજે.
સારું. અને જો મારી બેનપણી આવી છે, એની સાથે બહુ બહુ બોલ બોલ ના કરતા.
તારી બેન પણ એટલા મારા છોકરી સમજાય, એને કશું નહીં બોલવું હો.
હા, એ હું જાઉં છું. એ હો.
મારો દીકરો આની માં જતાડ્યા મને બે વર્ષ થયા અને આજ આ બૈરું જોયું છે એની બેન પણ લાવ પૂછીએ તો ખરા. તમને શું થાય છે? કહું છું, વાત કહું, તમારું તમારું નામ શું રાખ્યું છે?
મારું નામ છે સુશીલા.
તમે તુજે લાલ તુજે લાલ વાત કહું કે
છે બોલો ને વાલા.
વાલા ગીતાન સિંહ આયો. અલી ગૌરી કઈ આ પેલી બકરી તા જોઈ લે. વાત કહું, તમે ગૌરીની બેન છો?
હા બોલો. ગૌરીની બેન નથી.
તો
તમારી દીકરી કેટલી છે?
મારે એક જ દીકરી છે, આ ગૌરી.
તો હું ગૌરીની બેન કઈ રીતે બની શકું?
એ હઈ એ વાત નહીં, બેનપણી છો ને તે તમે પરણેલા છો કુંવારા?
એ હા, એ બધું તમારે પૂછીને શું કામ છે?
તમે લાગો છો તો હા હો.
તમે દૂર રહો, મને અડશો નહીં, મારે અડાય એવું નથી. મને કોરોના થઈ ગયો છે.
તમારે ચિંતા કરવાની નહીં, હું ભગત માણસ છું. તમારે મારાથી બિલકુલ બી આવવાનું નહીં.
આને કે હું ભગત માણસ છું, પણ આદુ ખાઈને વહાં પડ્યો છે. આને બોલો.
એમ કહો, આ તમારા આ માથા આટલો બધો ચોટલો ક્યાં ગયો?
આ તો બોમ્બેમાં તમે જુઓ ને, અમારે ફેશન છે કે આખા વાળ કોઈ રાખતા જ નથી. એને કટિંગ કરાવી દે ને જેમ ઓલા જેન્ટ્સ લોકો છે ને છોકરાઓ, એના જેવા વાળની ફેશન અમારે છે.
હા હા, ના તમારો આટલો બધો અવાજ કેમ પીપુડી જેવો રહ્યા છે?
પીપુડી જેવો નથી, બૈરા માણસને પીપુડી જેવો જ હોય, ચાહે પીપોડા જેવો હોય.
અહીંયા આવો, વાત કહો કે તમે રાંડેલા છો?
રાડેલી નથી, પણ અમારે બોમ્બેમાં ફેશન હોય, અમારે કોઈ દિવસ કોઈ બંગડીઓ નથી પહેરતું.
ના, તમે લગ્ન કર્યા હતા?
લગ્ન કર્યા, પણ એમણે થયું કેવું કે બિઝનેસવાળા છે ને, એટલે એમણે અમેરિકા જવાનું થયું, એટલે બે વર્ષથી અમેરિકા છે.
હા હા, તે એરોપ્લેન બે વર્ષથી અમેરિકા ગયા છે?
હા, કમાવા જવું પડે ને, છોકરાઓને ખવડાવવું ન પડે.
તો હજુ બે વર્ષ બીજા જશે, ચાલશે ને?
હા, પણ હું તમને એમ કહું છું કે અહીંયા જે મારી બહેનપણી ગૌરી છે, એની મમ્મી તો કંઈ દેખાતી નથી ઘરમાં.
હા, એની મમ્મી ત્રણ જણા લઈને નાહી ગઈ, હજુ દેખાણી જ નહીં.
બરાબર, ત્રણ જણ એટલે એમ કહો ને કે અહીંયા એની મમ્મી નથી, તો પછી બીજી લાવી દો ને.
નથી. એટલે તો હું હા,
તો મને એ કહો કે તમારું નામ શું?
તમારું નામ સાંભળીને તો મને ગલગલિયા આયા. મારું નામ
મારે તમારું નામ જાણવું છે વાલા.
બહુ ઉતાવળે ના થઈ. તમારા એમ કરો, તમારે લગ્ન કરવા છે ને?
બધું કરવું પણ તમારું નામ શું?
મારું નામ મારું નામ
ગોખીન બોલો, તમ તારે ચિંતા નહીં કરવાની.
તમારે મારું નામ પૂછીને તમારે શું કામ છે?
એમ નહીં, મારે જાણવું પડે. તમને બોલાવા કઈ રીતે?
પણ માર માર
ચલો, તમારી વહુ નથી તો તમને રંડવો કહું? ચલો, નામ ના બોલાવો તો કાંઈ વાંધો નહીં, હું રંડવો કહું.
ના ના ના, મારું નામ
બૈરાને રાંડેલી કે તમને રંડવો કહું?
મારું નામ
કેમ છો રંડવા?
પણ કોઈ ઉતાવળી ના થાય. હું મારું
તો પછી નામ તો પાડ્યું હોય કે નહીં?
મારું નામ પટકો પટકો.
હા, બરાબર, તમારું નામ બટકો. ખાઓ હોપારીનો કટકો અને પછી લાગો ફટકો.
એટલે એમ કરો ને, હવે તમે કહેતા હો તો તમારા માટે દાગીના કરાવી દઉં.
હા, મારો બેટો આ બોલ્યામાં બોલ્યામાં ગળું ફાટી જવાનું લાગે બૈરાના અવાજમાં.
દાગીના કેવડા કરાવું?
દાગીના જો ને તમારે બનાવવા હોય એટલા બનાવજો. હે,
કેટલા? એક તોલાના?
એક તોલાના નહીં, દસ તોલાના મારે તો રિવાજ છે.
એટલો
દસ તોલા
દસ તોલાનું સોનાનું શું બનાવું તમારા માટે?
લબડતું લોકેટ,
સારું, પછી બીજું?
પછી હાંસળી બનાવજો. હા, ટૂંકો ખાવાને ગળામાં પહેરવા જોઈએ.
એટલે ટૂંપો ખાવા? હા, પછી બીજું બોલો જલ્દી.
પછી બાર તોલાનું સોનાના મંગળાનું સૂત્ર બનાવજો.
મંગળસૂત્ર
હા,
એ તો હોય જ.
મંગળાનું સૂત્ર મારા માટે બનાવી આપજો.
એમ કરો, બધું હું બનાવી રાખું.
હા,
તમે
ચલો, હવે મને બેસવાની જગ્યા આપો, મને
તમારા માટે હું એસી લાવવાનો છું.
હે,
તમારા માટે હવે હું એસી લાવવાનો છું.
બેસી નહીં, તમે બેસી લાવો.
હા, એમ કરો
તમે ઊભા થાવ, મને બેસવા દો ને તમારે મારું મોઢું જોવું હોય તો આંખો બંધ કરો.
કરો ને, આંખું બંધ કરો એના કરતા તમે જ આંખું બંધ કરો ને.
હું આંખો બંધ કરું તો તમે મારું મોઢું કઈ રીતે જોશો?
અરે એ હાચો સારું લે, આંખું કરી તમારી દબાવું મારી.
હા, તમારી દબાવો. અહીંયા તમારા ઘરમાં પંખોય નથી, હું તો તાપની મરી ગઈ છું. ઊભા
હવે તમે એમ કરો, થોડા દાડા એવા એવાયા થાવ ત્યાં સુધી પંખો આવશે અને ટ્યુબલાઇટ આવશે. કે આવું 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 કરવાનું તમને આવું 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 કરવાનું કીધું તું?
એ બાપુજી, આ શું છે બધું? અને મારી બેનપણી ક્યાં જઈ? શું મારે સામે જુઓ છો? બાપુજી, હું છે એટલે શું જોવો છો?
આ હાડી વાળી ક્યાં જઈ?
એ તો તમને ખબર.
હું એને કશું બોલ્યો નહીં, કશું કીધું નહીં, ક્યાં જતી રહી?
સાચું બોલો, મારી બેનપણી ક્યાં છે? તમે એને હેરાન કરી નાખી છે.
ના, મેં તો તારી બેન પડીને કશું કીધું નહીં. મેં કીધું તમારે કોકા કોલા પીવું છે?
પણ એવું બધું તમારે ક્યાં કહેવાનું આવે છે?
આપણા ઘરે મહેમાન આવે તો બધું સાફ તો કરવી પડે.
એ તો હું દૂધ લેવા તો ગઈ હતી.
અને મેં કીધું તમે પરણેલા છો કુમારા, એટલું પૂછ્યું, બીજું કશું કીધું નહીં.
ભાઈ, એ મારી ઉંમરની છે, તમે બોલતા કઈ વિચાર પડે છે કે નહીં?
પણ મેં કશું કીધું નહીં. એનો હાથ પકડ્યો તે હાથ સારો હતો.
સારો હતો.
તાણા
ચાલો, હું જાઉં છું હવે.
આ આવું આ ખુરશીને હમીજ કરજે.